સ્વાગત છે મિત્રો આપનું આજની આ ચેનલમાં G-News Gujaratમાં અને મિત્રો આજના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 20મા હપ્તા વિશે જાણીશું. અને મિત્રો, અમને ખબર છે કે તમે બધા અને તમારી સાથે અમે પણ મિત્રો કે જે 20મો હપ્તો જે છે તેની વાટ જોઈને બેઠા છે કે આખરે ક્યારે આવશે 20મો હપ્તો. જે 18 જુલાઈની 2025ની તારીખ આવી હતી મિત્રો, ત્યારે પણ હપ્તો નથી આવ્યો. અને મિત્રો, હવે સવાલ એ છે કે હપ્તો આવશે તો આવશે ક્યારે? શું સાચે હપ્તો આવવાનો છે કે નથી આવવાનો? અને મિત્રો, આવશે તો ક્યારે આવશે? અને મિત્રો, સાથે એ પણ જાણીશું કે કોને કેટલા રૂપિયા મળશે. તો મિત્રો, ચાલુ કરીએ વિડીયોને અને મિત્રો, અંત સુધી જોતા રહેતો. તો મિત્રો, આ 20મા હપ્તાનું જે લિસ્ટ જોવા માટે મિત્રો આપણે સૌપ્રથમ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટમાં જવાનું છે. ત્યાં વેબસાઇટમાં જશો એટલે મિત્રો, એટલે નીચે બે ઓપ્શન આવશે. વેબસાઇટ ઓપન કરશો એટલે આવી રીતે ઓપ્શન આવશે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને eKYC. New farmer registration એટલે કે ખેડૂત નોંધણી. તો મિત્રો, હમણાં 2-3 દિવસના પહેલાંના પેપરમાં પણ તમે જોયું હશે કે 20મો હપ્તો મેળવવા માટે કે ખેડૂત નોંધણી અને eKYC જે છે તે બંને કરેલું ખૂબ જ હોવું જરૂરી છે. જો કદાચ તમે આ વસ્તુ નહીં કરી હોય તો હપ્તો જે છે તમારા ખાતામાં નહીં આવે, એટલે કે હપ્તો તમારા ખાતામાં આવતા અટકી જશે. તો મિત્રો, તમારે જો હપ્તો મેળવવો હોય તો આ બંને વસ્તુ સૌપ્રથમ તો પહેલાં કરાવવી ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આ બંને વસ્તુ થઈ જાય એટલે પછી આપણે નીચે જવાનું છે ફાર્મર કોર્નરના. આજે ઘણા બધા ઓપ્શન છે, તેમાં તમે જોવો છો આ બ્લુ કલરનું કે બેનિફિશિયરી લિસ્ટ લખેલું છે, તો તેના પર આપણે ક્લિક કરવાનું છે. તેના પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે જે લિસ્ટ ચેક કરવાનું બધું ડિટેલ નાખવાનું આવશે તે બધું આવી જશે કે તેમાં તમારે આપણું જે જિલ્લો હોય તે નાખવાનું રહેશે, તાલુકો નાખવાનો રહેશે, પછી આપણું જે ગામ હોય તે મિત્રો નાખવાનું રહેશે. અને મિત્રો, તમે જોવો છો કે સામે તારીખ અને સમય તે પણ લેટેસ્ટ દેખાડે છે, એટલે કે જે તમે જ્યારે તમે લિસ્ટ ચેક કરવા માટે જશો ત્યારે જે લેટેસ્ટ રિપોર્ટ હશે એ જ આપણી સામે જે છે તે દેખાડવામાં આવશે. અને મિત્રો, આ બધું ફિલ કર્યા પછી, નાખ્યા પછી તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે જે છે તે લિસ્ટ હશે તમારા ગામની તે તરત આપણી સામે આવી જશે. અને મિત્રો, આખી લિસ્ટ જે છે તે આપણે જોવાની રહેશે. કે આખી લિસ્ટ જોશું તો આપણને ખબર પડશે કે તેમાં આપણું નામ છે કે નહીં. અને હા, કદાચ જો એવું પણ થાય કે આપણું નામ એમાં ન પણ હોય તો મિત્રો ડરવાની જરૂર નથી. તો તેના માટે જ આપણી પાસે એક રસ્તો છે, તે હું તમને જણાવીશ કે તે આ હપ્તો મેળવવા માટે જે આપણે જે શું શું કરવાનું છે તે પણ આપણે જાણીશું. મિત્રો, ઘણીવાર આ વેબસાઇટમાં જો કે સ્લો ચાલતી હોય એટલે એ રિફ્રેશ થતું હોય છે તેમાં. તો આ જે લિસ્ટ છે તે આપણે આવી રીતે આખી લિસ્ટ જોઈ લેવાની. તમે જોવો છો આ લિસ્ટ જે છે તે ઓપન થઈ ગઈ છે. તો મિત્રો, પછી કદાચ એવું પણ હોય કે તમારું નામ ન હોય તો મિત્રો આ જે બે ઓપ્શન તમને મેં કીધા, ન્યૂ ફાર્મ રજિસ્ટ્રેશન અને eKYC, તો આ બંને વસ્તુ આપણે જોઈ લેવાની છે કે આપણે કરેલી છે કે નથી. અને જો કદાચ ન કરેલી હોય તો જે બંને વસ્તુ તરત જ કરાવી લેવાની છે, નહીં તો આપણા ખાતામાં જે હપ્તો જે છે તે અટકી જશે.
અને મિત્રો, વાત કરીએ કે કોને કેટલા રૂપિયા મળે છે, તો મિત્રો, તમે દિલ્હી અથવા રાજસ્થાનથી હો તો તમને હપ્તો 2-3 હજારનો આપવામાં આવશે. અને કદાચ તમને 19મો હપ્તો ન મળ્યો, કે ઘણા ખેડૂત મિત્રો એવું છે તે જેમને 19મો હપ્તો જે છે તે આપવામાં હજી પણ નથી આવ્યો, તો મિત્રો, તમને 19મો અને 20મો હપ્તો જે છે તે બંને સાથે આપવામાં આવશે, એટલે કુલ ટોટલ 4000 રૂપિયા મળશે જો 19મો હપ્તો ન મળ્યો હોય તો. અને હા, સાથે સાથે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવેલું ખૂબ જ જરૂરી હોવું જોઈએ, તો જ મળશે. અને મિત્રો, તમે જો ગુજરાતથી હો તો તમને 20મો હપ્તો જે છે તે 2000નો આપવામાં આવશે. અને મિત્રો, આખરે જે 18 જુલાઈ 2025 હપ્તો આવવાનો હતો તે તો હજી આવ્યો નથી. પણ હવે મિત્રો, જોઈએ છે કાંઈ નવી અપડેટ આવે તો. હજી કોઈ ઓફિશિયલ અપડેટ આવી નથી તેના વિશે. જો કોઈ નવી કાંઈ અપડેટ આવતી હોય કે કદાચ તારીખ એની આવી જાય તો અમે મિત્રો આવનારા નવા વિડીયોમાં જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.